શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘ ભાથુજી મહારાજ મંદિર સ્થાપના ૧૯૬૨થી આજ દિન સુધીની ભવ્ય જ્વારા શોભાયાત્રા પૂજા અર્ચના કર્યા બાદ કાઢી રહ્યા છે. ત્યારે આ શોભાયાત્રામાં શ્રી ભાથુજી મહારાજ મંદિરથી વેરાઈ માતા મંદિર સુધીની યાત્રામાં પૂજા અર્ચના સાથે શ્રી ભાથુજી મહારાજના ભુવાજી નારાયણ બાપુ, શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ વિનોદભાઈ સોલંકી, મહેન્દ્રભાઈ રાઠોડ, પ્રકાશભાઈ વસાવા, દીપકભાઈ સોલંકી, બાલવીરભાઈ કુશવાહા, રામકિરોના કુશવાહા, વિમળાબેન પટેલ, રંજનબેન પંચાલ, વિમલબેન પટેલ, ધનગૌરીબેન સોલંકી, ભાઈલાલભાઈ પંચાલ અને કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આજે ડભોઈ નગર દર્ભાવતી નગરીમાં ધામધૂમથી જ્વારા વરઘોડો કાઢી અને વેરાઈ માતાના તળાવમાં વિસર્જન કરવામાં આવ્યા હતા. Story report by Sunil Ganjawala, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.